નમસ્કાર, સ્વાગત છે MARI VAAT યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર લાભાર્થીનું e KYC કઈ રીતે થશે તેની વાત આજના વિડીયોમાં કરીએ છે. તમે e KYC છે એ કરવા માટે એપ્લિકેશનની અંદર જશો તો ત્યાં તમને બે ઓપ્શન છે એ જોવા મળે છે. સૌથી પહેલું જે ઓપ્શન છે એ આપણા એક્શન સેન્ટરની અંદર છે, એક નવું મેનુ છે ઉમેરાયું છે. જેમ કે હાલ પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન થયું, તમે એક્શન સેન્ટરમાં જશો ત્યાંથી તમે જોઈ શકો છો અહીંયા આવે છે લાભાર્થી e KYC. બીજું ઓપ્શન છે એ વધુના અને મોર ઓપ્શનમાં તમે જશો તો ત્યાંથી તમે જોઈ શકો છો છેલ્લેથી ચોથા નંબરે એક ઓપ્શન છે, એક મેનુ છે એ દાખલ થયું અને એ છે લાભાર્થી e KYC. ઓકે, અહીં હવે લાભાર્થીનું e KYC કરવું હશે તો તમારે અહીં બોક્સ આપેલું છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે છે એ લાભાર્થીનું લિસ્ટ આવી જશે. આ લિસ્ટ એ છે કે જે તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં નામ નોંધ્યા છે, જેમ કે સગર્ભા બહેનો છે, ધાત્રી માતાઓ છે અને જીરોથી છ વર્ષના બાળકો છે એ તમામ અહીંયા નોંધાયેલા છે. આ તમામ લાભાર્થીઓનું હવે e KYC છે કરવાનું છે. e KYC કરવા માટે તમારે એના નામની સામે છે એ ક્લિક આપવાનું છે. જેમ કે અહીં આપણે એક નામ જોઈએ છે અને એનું e KYC કરી જોઈએ. તમે અહીં જોઈ શકાય છે આ બેન છે, એ બેનનું e KYC કરવાનું છે. તમે ખાસ નોંધ લેશો, તમે જે લાભાર્થીનું આધાર કાર્ડ વેરિફિકેશન અહીંયા કરેલું છે એ આધાર કાર્ડનો ઉપયોગ દ્વારા જ આ e KYC કરવાનું છે. દાખલા તરીકે આ બાળક છે, બાળકનું આધાર કાર્ડ પોતાનું છે અને એ અહીંયા નોંધેલું છે. e KYC કરવાનું છે તો તમે સૌથી પહેલાં અહીં સામેની સાઈડમાં કમ્પ્લીટ e KYC નામનું ઓપ્શન છે ત્યાં ક્લિક કરો છો. ક્લિક કરશો એટલે આ પ્રકારનો સૌથી પહેલાં તમારી પાસે મેસેજ આવે છે. આ મેસેજ છે એમાં શું કહેવામાં આવ્યું છે કે તમે આધાર નંબર છે એ પ્રોફાઇલ કમ્પ્લીટ કરી છે, પ્રોફાઇલ અપડેટ કર્યું છે, એમાં જે આધાર કાર્ડ તમે નોંધ્યું છે એના દ્વારા જ આ e KYC કરી શકો છો. બીજો ઓપ્શન એ છે કે એક વખત તમે e KYC કરી દો છો તો એમાં ફેરફાર થઈ શકતો નથી. તો આ પ્રકારનો મેસેજ છે. તમારે અહીંયા બ્લુ કલરનું આપેલું છે એના પર જ ક્લિક આપવાનું છે. ત્યાં કન્ફર્મ એન્ડ પ્રોસેસ ઉપર તમે ક્લિક કરો છો તો તમારી સામે આ પ્રકારનું મેનુ છે, આ પ્રકારનું આવશે. અહીં તમારી સામે છે એ કહેવામાં આવ્યું છે કે ડિજીલોકર અને પોષણ ટ્રેકર એપ્લિકેશનનો છે એ ડેટા છે એ લિંક કરવાની માહિતી, સાઇન ઇન કરવાની વાત અહીંયા કરવામાં આવી છે. સાઇન ઇન કરવા માટે તમારે સૌથી પહેલાં આધાર કાર્ડ જોશે. હવે આ આધાર કાર્ડ છે એ જે તે લાભાર્થીનું જ હોવું જોઈએ. તેના પર તમે આધાર કાર્ડ છે એ દાખલ કરશો. અહીં આપણે એક આધાર કાર્ડ છે એ નોંધીને જોઈએ છે.
ઓકે, અહીં આધાર કાર્ડ છે. અહીં સામેની સાઈડમાં છે એ કેપ્ચા કોડ આપેલો છે. અહીંયા તમે જોઈ શકાય છે, આ કેપ્ચા કોડ છે. એ captcha code same to same અહીંયા તમારે નોંધવાનો છે. દાખલા તરીકે અહીં તમે જોઈ શકો છો, એ પહેલી એબીસીડીમાં હશે તો પહેલી એબીસીડીમાં નોંધવાનું છે, બીજી એબીસીડી હશે તો તમારે બીજી એબીસીડીની અંદર એ તમામે તમામ આલ્ફાબેટ છે એ નોંધવાના છે. ઓકે, નેક્સ્ટ ઉપર તમે ક્લિક કરો છો એટલે હવે પ્રશ્ન એ આવશે કે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક થયો હશે એના ઉપર એક ઓટીપી જશે અને આ ઓટીપી છે એ તમારે અહીંયા નોંધવાનો છે. તો જોઈએ, આધાર કાર્ડની અંદર તમે જે મોબાઈલ નંબર લિંક કરાવ્યો છે તેની ઉપર ઓટીપી જશે અને એ ઓટીપી અહીંયા તમે નોંધો છો તો જ તેનું e KYC છે એ કરી શકાશે. ચલો, આપણે ઓટીપીની રાહ જોઈએ છે. ઓટીપી આવે છે પછી અહીંયા આપણે એને નોંધીશું. ઓકે, જઈએ છે અને કન્ટિન્યુ ક્લિક આપી દો છો. કન્ટિન્યુ પર તમે ક્લિક કરો છો તો તમારી સામે એ પ્રોસેસ થશે અને એક નવું મેનુ છે એ ખુલીને આવશે. યસ, અહીંયા તમે જોઈ શકાય છે e K Y C request successfully submitted. તો તમે જોઈ શકો છો, અહીં ફક્ત બે જ વસ્તુ છે આપણે કરવાની છે. અહીંયા કહ્યું છે કે ભાઈ, update on beneficiaries profile within twenty four hours. ચોવીસ કલાકની અંદર છે એ e KYC છે એ તમારું કમ્પ્લીટ થઈ જશે અને તમે એ કેવાયસી પૂર્ણ કર્યું છે. તો આ પ્રકારે તમે e KYC કરી શકો છો. e KYC કરવા માટે સર્વ સામાન્ય વસ્તુ એ છે, પાછા જવા પર તમે ક્લિક કરો છો એટલે અહીં આવી જશે. તમે જેવું e KYC કમ્પ્લીટ કરી દીધું છે તો જે લાભાર્થી હશે એના નામની સામે છે એ આવી જશે. જો અહીંયા લિસ્ટની અંદર એનું હવે નામ નથી આવતું. હવે આપણે e KYC કમ્પ્લીટ થઈ ગયું હોય તો એ આપણે બેનિફિશરી પર જશું, એના લાભાર્થી ઉપર, ત્યાંથી છે એ બાળકને આપણે જોઈએ છે. યસ, તમે જોશો તેના પર તમે ક્લિક આપો છો. ક્લિક આપો છો એટલે અહીંયા સૌથી છેલ્લે જોઈ શકાય છે e KYC. E KYC છે એનું પૂર્ણ કર્યું છે. અહીંયા લીલામાં એનું નામ આવે છે. યસ, લીલા કલરનું નોંધાઈ ગયું છે. વીસ આઠ બે હજાર ચોવીસ આજ રોજ આપણે એનું e KYC છે એ કમ્પ્લીટ કરી દીધું છે. તો આ પ્રકારે છે એ તમે લાભાર્થી છે એ તમામનું e KYC કરી શકો છો. સેમ આ મુજબ તમે આંગણવાડી કાર્યકર બેન હશો તો કાર્યકર બેને પણ આ મુજબ e KYC કરવાનું છે. અહીં ફક્ત બે જ વસ્તુ ખાસ નોંધ લેવાની છે કે તમે પ્રોફાઇલ અપડેટ, આંગણવાડી કાર્યકર બેન હશે કે તેડાગર બેન હશે તો એને પ્રોફાઇલની અંદર જે આધાર કાર્ડ નોંધ્યું હશે અને એ આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક કર્યો હશે એના ઉપર ઓટીપી જશે. ઓટીપી તમે અહીંયા દાખલ કરો છો, e KYC પૂરું થઈ ગયું. તો આ પ્રકારે તમે e KYC કરશો. આ કાર્યકર બેન છે એ એનું છે. આંગણવાડી તેડાગર બહેનો છે એને જો e KYC કરવો હશે તો એ ડબલ્યુ એચ પ્રોફાઇલની અંદર જશો, ત્યાં તમે ક્લિક આપો છો. અહીંયાથી આ પ્રકારનો ઓપ્શન આવશે, પૂર્ણ e KYC, ત્યાં તમે ક્લિક આપો. તમારે અહીંયા આધાર કાર્ડ નોંધવાનો, કેપ્ચા કોડ છે એ નોંધવાનો અને આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એ આવશે, એની ઉપર ઓટીપી જશે. ઓટીપી જેવો તમે દાખલ કરો છો અને સબમિટ આપો છો તો તમારું e KYC પૂર્ણ થઈ જશે. તો આ પ્રકારે છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આંગણવાડી કાર્યકર બેન, તેડાગર બેન કે પછી આપણા લાભાર્થીઓ છે એનું e KYC કરી શકો છો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.